નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
કિશનવાડી હેલ્થ સેન્ટર ખાતે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં પૂરગ્રસ્તોએ ધારાસભ્ય અને કાઉન્સિલરોનો વિરોધ કર્યો. વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વહીવટમાં પારદર્શિતા તેમજ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ નાગરિકોને પોતાના ઘર નજીક મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. આજે કિશનવાડી ખાતે આવેલ અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનના મળીને નવ વોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલરો, ધારાસભ્યો, પૂર્વ આગેવાનો ભોગ બન્યા હતા અને પોતાના વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા હોવા છતાં પણ સહાય ન મળતા આખરે ઉગ્ર રજૂઆત કરતા નેતાઓ સ્ટેજ છોડી રવાના થયા હતા અને સ્થાનિક આગેવાન કમલેશભાઈએ કહ્યું હતું કે અમારી રજૂઆત છે, ઘર આંગણે સેવા સેતુ કાર્યક્રમ થઈ રહ્યો છે તે સારી વાત છે. અમારા વિસ્તારના કાઉન્સિલરો આવવાના છે તેથી અમને માહિતી મળી હતી. તેઓને સેવા સેતુ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર બેસવા દેવાનો અમારો વિરોધ હતો. પૂર દરમિયાન સ્થાનિક કાઉન્સિલરો જોવા મળ્યા ન હતા. વોટ્સએપ ઉપર ફોટા મોકલ્યા છતાં પણ કોઈ આવ્યું ન હતું. આ વિસ્તારમાં સર્વે થયો નથી, સહાય મળી નથી ની જાણ થઈ હતી છતાં પણ કંઈ કર્યું નથી. આજે ચારેય કાઉન્સિલરોના સ્થાનિકોને દર્શન કરવા છે પણ પૂર વખતે ન દેખાયા તો સ્ટેજ ઉપર કેમ બેસે, જેને લઈને અમારો વિરોધ હતો. કાઉન્સિલર નૈતિક શાહે આ મામલે પોતાનો સંપર્ક સાધવા કહ્યું હતું અને ધારાસભ્ય મનીષાબેન વકીલે કહ્યું હતું કે એટલો મોટો વિસ્તાર કવર કરવામાં સમય લાગતો હોય છે કહીને પ્રતિક્રિયા આપી હતી.
ઓકે, હું સવિતા દર્શનમાં રહું છું. કમલેશ તંદાણા મારું નામ છે. વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું સિત્તેર ટકા વડોદરા પાણીમાં ડૂબી ગયું હતું. એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું, બે અઢી ફૂટ જેટલું. સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી. છેલ્લા અઠવાડિયા દસ દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે, તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી. નરેન્દ્ર મોદી સાહેબ ના નામથી ચૂંટેલા વોર્ડ નંબર પાંચના કોર્પોરેટરો આજે સેવા સેતુ કાર્યક્રમમાં આવવાના હોય, અમારા વિસ્તાર લોકોનો વિરોધ હતો કે ભાઈ, વરસાદમાં પાણી ભરાઈ ગયેલું તે વખતે કોઈ કોર્પોરેટરો, કોઈ ધારાસભ્ય જોવા નથી મળ્યા, તો આ સ્ટેજ ઉપર ખુરશી પર બેસવા ના જોઈએ. આજે અમારો એનો વિરોધ હતો અને આજે સેવા સેતુ કાર્યક્રમની તો અમે વાહવાહી કરીએ છીએ, પણ અમારો વિરોધ સ્થાનિક કોર્પોરેટરોનો અને સ્થાનિક કોર્પોરેટરથી અમે રજૂઆત કરવા ધારાસભ્યને, એટલે એ બધાનો અમારો વિરોધ હતો. કોર્પોરેટર તો નૈતિકભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. માનનીય ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલને અમે રજૂઆત કરેલી છે. અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગ એ હતી કે ભાઈ, અમારા ચાર કોર્પોરેટર કોણ છે, અમારે એમને જોવા છે. કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદીથી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી, કેમ કે આવતા હોય તો ઓળખે ને. એટલે બેનને અમે એ જ કીધું કે ભાઈ, ચારે ચાર કોર્પોરેટરનો ભેગા કરો તો અમે જોવા માંગીએ છીએ.